જો એ ન્યૂઝની તમને અસર થતી હોય તો આવા ન્યૂઝની તમને અસર થવી જોઈએ તમારે તમારે ગાંઠ બાંધવી જોઈએ કે હું મારી દીકરીને ભણાવીશ હું મારી દીકરીને કોલેજ કરાવડાવીશ આપણે હંમેશા સુખી પરિવારો ગોતી આ અલગ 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 રીતે ક્યારે પણ આપણે એવો પરિવાર નથી ગોતા કે મારી દીકરીને મેં એટલી ભણાવી છે કે ઘર એસી ગાડીઓ એ પોતાના હિસાબે લઈ શકશે તમારે માત્ર એને સ્વતંત્રતા આપવાની છે અને સ્વતંત્રતાની વ્યાખ્યા મેં મારી દીકરીને બહુ સારી રીતે સમજાવી છે અને મર્યાદામાં રહેતા અને રાખતા બંને રીતે આવડે છે મા બાપ તરીકે મારે ને તમારે આટલું જ કરવાનું છે આપણે ઘણી વખત એવું થાય કે આપણી દીકરીઓ આપણને કોઈ વાત નથી કરતી શું કામ કરે આપણી દીકરી આપણને વાત દીકરી એવું કે આજે હું સ્કૂલેથી આવતી હતી ત્યારે એક છોકરો પાછળ આવે તે જેવું કંઈક કર્યું હશે એટલે પાછળ આવ્યો હશે કાં કોઈ છોકરીઓને પાછળ ન થતો તારી જ પાછળ કેમ આવે છે એટલે છોકરી ડરી જાય કે વધુ જો વાત કરીશ ને તો સ્કૂલે જવાનું બંધ થઈ જશે આ બ્લેકમેલિંગના કિસ્સા થાય છે શું કામ એક જ કારણે એક જ વાતે કે તારા ઘરે અમે કહી દેશું ઘરના વાળા કેમ એટલી શ્રદ્ધા દીકરીને નથી આપી શકતા કે ગમે એવું ખોટું ગમે એવી ભૂલ થાય તો પહેલી વહેલી તું આવીને અમને કહેજે કે શું થયું તો અમે તારી માટે લડી શકશું મા બાપ તરીકે દીકરીમાં એવી શ્રદ્ધા રોપો કે આ જગતનો એક પણ રાક્ષસ તારી આજુબાજુ હોય ને તો ડર્યા વગર અમને પહેલા કહેજે કરાટે શીખવાડો ને એના પેલા કરે જેટલું શીખવાડો કે તમને કહી શકે તમારી અંદર એ ખુલી શકે આવીને વાત રજૂ કરી શકે પણ આપણે પહેલેથી રજૂઆત જ એવી રીતે કરી હોય કે દીકરી એકમાંથી બીજી ભૂલ બીજામાંથી ત્રીજી ત્રીજામાંથી ચોથી ભૂલ તરફ જતી જાય કારણ કે આપને ખબર છે મમ્મીએ તરત કહી દીધું છે અમને જો ખબર પડી કાલ સવારે તે આવું કર્યું છે તો તારું ભણવાનું બંધ તારા પગ ભાંગી નાખશું આ કરી નાખશું તે કરી નાખશું અને જો સમયની ભૂલ તો દરેકે કરી હોય આ પેઢીની તકલીફ એ છે કે બહાર આવે છે એક વખત એક હથોડી અને લોખંડની હથોડી અને ચાવી બે પડ્યા હતા બાજુ બાજુમાં એ બે વચ્ચે સંવાદ ચાલી રહ્યો હતો હથોડી કે તને શું લાગે છે આપણા બે માંથી કોનું મહત્વ આમ જાજુ લાગે તને એટલી ચાવી નાની હતી એ કે સવાલ જ નથી તમારું ને તમારું વજન જોવો તમારું કદ જોવો તમારું કામ જોવો એક ધડા તમે બે ભાગ કરી નાખો એટલું તમે બધું અને અમે તો નાના એવા માણ કે અમારે શું ગજું હોય કે નાના પણ વાત તો કે ભલે ગમે એટલું હોય પણ જરૂર તારી બહુ પડે છે હથોડી એવું ચાવીને કીધું એ કે તું જો ને જ્યારે પણ કોઈ પણ તાળું તોડવાનું હોય ને તો કેટલાય ઘા મારીએ કેટલાય ઘા મારીએ કેટલાય ઘા મારીએ પછી તૂટે અને તું એક ડાબેથી જમણા કરો એટલે ખુલી જાય વિવેકી સ્ત્રી કહેવાય એવી ચાવીએ હથોડીને બહુ વિવેકથી બે હાથ જોડીને કીધું કે તમે છે ને ઉપરથી ઘા મારો છો એટલે તૂટતું નથી હું અંદરથી ખોલું છું એટલે તરત દળ દઈને ખુલી જાય છે મા બાપ તરીકે આપણી દીકરીની અંદર જોઈને એના તાળા ખોલવાના છે મેણાના ટોણાના ઘાવ મારી મારીને ખોલશો તો એ તૂટી જશે પણ ખુલશે નહીં કેમ નાની ઉંમરી દીકરીઓ છે એને આત્મહત્યા કરવી પડે છે અથવા તો આપણને દેખીતી રીતે લાગે કે આ પાત્ર ખોટું છે ખરાબ છે તો એ પાત્રને ત્યાં એટલા માટે જવું પડે છે કારણ કે આપણે હથોડીના કાથીને ખોલવાનો પ્રયાસ કર્યો છે ક્યારેક ચાવીની રીતે એની અંદર જઈને ખોલવાનો પ્રયાસ કર્યો હોત તો એ કહેત કે મમ્મી નથી ગમે એવું આ પણ આમાંથી નીકળવાનો મને રસ્તો બતાવો તમારા સંતાનોને એટલી શ્રદ્ધા આપો અત્યારે અહીંથી વરસાદ પડે અને તમારા બધાના કપડાં મેલા થાય તો તમે કોકના ઘરે જાઓ કે પોતાના ઘરે જાઓ પોતાના ઘરે જઈએ ને આપણે પાડોશીને એમ કહીએ કે વરસાદ આવ્યો છે ને મારા સફેદ કપડાં થોડાક મેલા થઈ ગયા મારા ઘરે કેમ જાઓ એટલે મને તમારા ઘરે આવવા દો ને ન કહીએ એવી જ રીતે સંતાનોને સમજાવો કે જગતના ગમે એવા દાગ થાય ગમે એવા કપડાં મેલા થાય ગમે એવા ચારિત્રના દાગ થાય ગામ પાસે ઘરે આવજે આ ઘરના એક જ દરવાજા છે જે અંદર ખુલે તારી માટે એવી શ્રદ્ધા દીકરીઓને આપો તો દીકરીઓને પણ ભણવું જ છે એને આગળ વધવું છે અને તમામ દીકરીઓને વિનંતી છે કે તમારા ઉપર કવિતા લખે એવા પુરુષ સાથે નહીં એવા છોકરા સાથે નહીં પણ તમને કવિતા જેવું જીવવા દે ને એવાની પસંદગી કરજો કવિતાઓ તો ગુલઝાની ગમે એમ ફોરવર્ડ લખી નખાય નીચેથી નામ કાઢી નખાય કવિતા દેવું જીવવા માટે બહુ બધું થાય અને એવો પ્રેમ ક્યારેય ન કરવો એવો પ્રેમ ક્યારેય ન કરવો કે તમારી શ્રદ્ધાના હજાર ટુકડાઓ થાય અને જે વ્યક્તિ જે વ્યક્તિ તમને પોતાનું નામ સાચું નથી કેતો પોતાનું ઘર સાચું નથી તો પોતાની ડિગ્રી સાચું નથી તમને પ્રેમ હું સાચો કરવાનો હતો પ્રેમ માટે તો જીગર જોઈએ ખુલ્લા કલેજે બહાર આવવાનું અતથિતિ સુધી કહેવાનું જે આટલું સાચું નથી કેતો એ તમને એવું લાગે છે કે તમને સપનાઓ દેખાડશે એમ પણ આમાં વાક આપણા બધા થોડા ઘણે મમ્મીઓનો છે હું કહું કઈ રીતે સીન નંબર વન માતા પિતાને ઝઘડો થાય છે ઝઘડો થાય તો સ્ત્રી છે એ ઝઘડો તો આપણે લાંબો ચલાવી શકીએ દસ વાગે કોઈપણ પુરુષને નોકરીએ જવું પડે ગમે એવી માથા હોય ગમે એવા પ્રોબ્લેમ હોય તો એને જવું પડે અને ત્યારે આપણે રડતા હોઈએ એટલે આપણી સોળ વર્ષની બાર વર્ષની ચૌદ વર્ષની દીકરીને

એટલે એમ થાય કે મારી મારા પપ્પા જો મારા મમ્મીને રડતા મૂકીને જાય આ જો કેટલો નવરો છે અને એક્ચુઅલી નવરો હોય એટલે ચોવીસ કલાક તમને પૂછ્યા રાખે કે તને શું થયું તને શું થયું એટલે આપણે પ્રેમની કઈ ડેફિનેશન દીકરીના મગજમાં નાખી હતી કે તને રડતી મૂકે એવો પુરુષ નહીં તને રડતી છાની રાખે એવો એટલે એના મગજમાં ઓલો સાચો લાગે બરાબર હવે બીજું કે મોટું ઘર આપણે લેવું હોય ગાડી લેવી હોય કોકના લગ્નમાં રોલા પાડવા હોય એટલે આપણે સતત ને સતત એક ડિમાન્ડ રહીએ એટલે પુરુષને એવું થાય કે ડિમાન્ડ પૂરી કરવા માટે મારે એક્સ્ટ્રા માઇલેજ દોડવું પડશે મારે વધુ કામ કરવું પડશે આટલી નોકરીથી નહીં થાય જો મેં તો વાર સ્ટેજ ઉપરથી કીધું છે જો પુરુષ પ્રમાણિક હોય ને તો એની પાછળ એના ઘરની સ્ત્રી જવાબદાર છે કે એને એવી ડિમાન્ડ જ નથી મૂકી કે પુરુષને અપ્રમાણિકતાના રસ્તે જવું પડે એટલે પુરુષે એક્સ્ટ્રા કામ કરે અહીંયા જાય ને ઓલું કરે ને આ કરે નોકરી સિવાય હવે આ બધું જોવા માટે એને સેની કુરબાની આપવાની સમયની એટલે ઘરે મોડા આવે રવિવારે ઘરે રહીએ પછી ત્યારે આપણે શું કહીએ ત્રણસો પાસઠ દિવસમાં એક વાર તાર પપ્પા ઘરે ન હોય તો આટલી બીમાર તો લઈ પડે કોઈ પણ પ્રસંગમાં હારે ન આવે તાર પપ્પા હવે આપણે એનો કીધું હોય કે આપણે ઓલું ત્રણ બેડરૂમ હોલનો રસોડાનો ફ્લેટ જોઈએ એવા ચી લેવું છે એટલે પપ્પા હાજર નથી રહેતા એટલે એના પ્રેમના ડેફિનેશનમાં એક વાક્ય પાછું આવે કે સમય આપે એ પ્રેમ સાચું કલાક નવરા હોય ચોવી કલાકના સમય આપે એટલે એને એમ થાય કે જોયું મારા પપ્પાએ કોઈ દિવસ મારા મમ્મી સમય નથી આપ્યો આજો હજી મને આટલો મળ્યો નથી હજી મારા લગ્ન નથી આ તો મને કેટલો સમય આપે છે ચાલો લગ્ન કરી લ્યો ક્યાંય મમ્મીઓ એવું સમજાવતી નથી રડ્યા પછી ઝઘડાઓ શાંત થયા પછી આ સમાજની મોટા મોટી તકલીફ એ છે કે ઝઘડાઓ છે એ હોલમાં થાય છે ને પ્રેમ બેડરૂમમાં થાય છે એટલે મમ્મી છોકરાઓને સતત એવું લાગે છે કે મારા મમ્મી પપ્પા ઝઘડવા હાટું જ બોલે છે એની પાસે સાચા સંબંધોનો સાચા પ્રેમના ઉદાહરણો જ નથી એટલે હંમેશા એ ખોટા રસ્તે જાય છે ક્યારેય મમ્મીએ બેસાડીને કહેવું જોઈએ કે તારા પપ્પા વધુ એટલા માટે નથી ઘરમાં રહી શકતા વધુ એ બાર એટલા માટે રહેવું પડે છે બેટા કારણ કે અમારે તને વિદેશ ભણવા મોકલવી છે અમારે તને લગ્નના કરિયાવરમાં આટલું તો સોનું દેવું તારા પપ્પા અને દાદાની જવાબદારી છે તારા આપણે પેન્શન નથી આવતા દિવસોમાં તો બેઠા બેઠા ખાઈ શકે એટલા માટે તારા પપ્પાએ એક્સ્ટ્રા માઇલેજ દોડવું પડે છે એટલે પપ્પા ઘરમાં સમય નથી આપતા પેરેલ વાત કરવાનું રાખો આપણે પતિ સાથે થયેલા ઝઘડા છે એ કહીએ દીકરીને પણ પતિએ આપણને મનાવા માટે એમ કીધું કોલો સહેલ આવ્યો તાર સાડી લેવી તું તો લઈ આવજે એ આપણે ના કહીએ સારી વાત ન કહીએ પપ્પાની કે પુરુષની એટલે છોકરીના મગજમાં પુરુષની વ્યાખ્યા જ ખોટી બંધાય અને એક વસ્તુ આપજો કે લાલચથી જ છેતરામણી શક્ય છે આ જગતમાં તમે લાલચમાં જાઓ એ સમયની હોય પ્રેમની હોય કે મોબાઈલના રિચાર્જની હોય અને અહીંયા બેઠેલી તમામ દીકરીઓને એક વિનંતી છે એક પિતા હતા મરણ એકની એક દીકરી હતી કોના આધારે મૂકીને જવી એવી ચિંતા પથારીમાં પથારી વર્ષ બાપે સતત એવી ચિંતા કર્યા રાખે કે યાર છેલ્લા દિવસો છે જગત ખરાબ છે તો મારી દીકરીને હું કોના આધારે મૂકીને જાઉં બેટા બહુ જ શાંતિથી સાંભળજો આ વાત એટલે એના પપ્પાને એમ થાય કે એકાદ એવું જ્ઞાન એવી શીખ આપીને જાઓ કે મારી દીકરી મારા પછી પણ આ સમાજમાં સર્વાઈવ કરી શકે એના પપ્પા કરશલી વાળા હાથે પોતાની દીકરીને ઘડિયાળ આપે છે આ ઘડિયાળ જાને આપણા બાજુમાં ઓલા કરિયાણા વાળા ભાઈ છે ને એને જઈને પૂછને કે આ ઘડિયાળ વેચીએ તો કેટલા રૂપિયા આવે તો ઓલે કરિયાણા વાળા પાસે જાય છે પિતાએ કીધું એટલે દીકરી તરત જાય અને પૂછે કે આના કેટલા આવે એટલે ઓલો કરિયાણા વાળો હોય છે એની બુદ્ધિમત્તી પ્રમાણે એ ઊંચી આમથી અને પપ્પાને એમ કે છે કરિયાણા વાળા ભાઈ આ ઘડિયાળના બસ્સો રૂપિયા કીધા છે પછી પપ્પા કે એમ કામ કરે આ તો બહુ ઓછા કહેવાય તું ઓલા કોફી વાળાને ત્યાં જા એ આના કેટલા કહે છે દીકરી તરત એ કોફી વાળાને ત્યાં જાય છે કે આ ઘડિયાળના કેટલા આવે બોલો થોડો આમથી આમ જોવે છે એમ કે પાંચસો એક રૂપિયા જેવો મેં આપી આનાથી વધુ ન મળે આ ઘડિયાળનું પાછી આવે છે એ કે પપ્પા પાંચસો રૂપિયા કીધા છે આ ઘડિયાળના પછી એમ કે ઓલો એક કામ કર ને ઓલો ભંગારી છે ને એને ન્યા જા કદાચ એને ખબર પડે કે આ ઘડિયાળ કેટલી મહત્વની છે એ છોકરી ભંગારીને ત્યાં જાય છે અને વખતે છોકરી થોડી કંટાળી ગયો હોય છે કે વારાઘિયે વેચવી નથી ઘડિયાળના હું ભાવત પૂછાય વારાખે છે પપ્પા એ ભંગારી એમ કે છે કે અમે લગભગ આઠસો એક રૂપિયા આપ્યા હાલ ચાલુ નથી ને હાવ જૂનું છે પણ તોય આઠસો રૂપિયા આમ જેવું અમે તમે આપ્યા ઘડિયાળ દીકરીને પપ્પાની પાસે રાજી થઈને એમ કે છે કે ઓલા ત્રણ બસો ને ત્રણસો ને પાંચસો કરતા આઠસો રૂપિયા દેશ અહીં વેચી જ નાખો ઘડિયાળ એટલે છોકરીના પપ્પા એમ કે છે કે છેલ્લી વાર બસ હવે જ નહીં હવે જે ભાવ આવે ને એમ આપણે વેચી નાખશું આપણા શેરીના નાકે એક એન્ટીક વસ્તુવાળો માણસ છે એની ને ઘડિયાળ આપને છોકરી બહુ હસતા હસતા એને થાય કે આવે તો વેચી જ નાખવાની છે એન્ટિક શોપ વાળાને ત્યાં જાય પારખું માણસ હોય છે જોહરી જેવું જેને ખબર પડી જાય કે આને હીરો કહેવાય ને પાણો કહેવાય એ તરત ઘડિયાળ હાથમાં લઈ હજી તો આમથી આમ કાંઈ જોતો નથી એ ઘડિયાળ જોઈને એવું કહે છે કે અમે આને એક લાખ રૂપિયા આપીએ કારણ કે આ બહુ જ જૂની એન્ટિક ઘડિયાળ છે હવે તો મળતી પણ નથી એવી રેર ઘડિયાળ છે આને એક લાખ રૂપિયામાં આપીએ દીકરી બહુ હસ્તી હસ્તી પપ્પા પાસે જાય કે બસો ત્રણસો પાંચસો આઠસો કરતા લાખ રૂપિયા ઘડિયાળ ના હવે વેચી નાખો ત્યારે એ મરણ પથારી રહેલો બાપ પોતાની દીકરીના હાથમાં એ ઘડિયાળ મૂકીને એવું કે છે કે બેટા તારી જાત એવા વ્યક્તિને સોંપજે કે જે તારી સાચી કિંમત કરી શકે જેને ખબર હોય કે લાખ રૂપિયાની વસ્તુ છે ત્રણસો ની નહીં બસો ની નહીં આઠસો ની નહીં અહીંયા બેઠેલી તમામ દીકરીઓને વિનંતી છે કે જાત એવા વ્યક્તિને સોંપવી કે જેને તમારું મૂલ્ય ખબર હોય અને તમારા માતા પિતાને તમારું મૂલ્ય ખબર છે ને એટલે પાત્ર નક્કી કરે છે કે આ લાખની કિંમત સમજી શકે એવો વ્યક્તિ છે તમારી આઈ બગાડે ને એવા પુરુષ સાથે ન જવાય એવા વ્યક્તિ સાથે સંબંધ ન જોડાય આખું દિવ્યશભાઈની આખી વિચારધારા એ એ જ છે કે તમારામાં રહેલું શક્તિ પણ તમે ઉજાગર કરી શકો ને આવતા દિવસોમાં તમે એક પણ રીતે દુઃખી ન થાવ એની તમને કેળવણી આપવી છે એવા વિચાર આપવા છે અને સંસ્કાર છે એ કહે બેટા બહુ એવું મોટું ટોપલું નથી તમને મને અંકિતાબેનને સાંભળીને તમને એવું થાય કે આ ભાઈ સ્ત્રીઓ તો એવું નક્કી કરે છે કે અમારે જીવવાનું જ નથી અમારે આ જ બધું કર્યા રાખવાનું સહન જ કર્યા રાખવાનું નહીં તમે ખુલીને જીવી શકો તમારા સપનામાં તમે ઇન્વેસ્ટ કરી શકો એટલા માટે કહીએ છીએ કે જગત તો આવું કાળું જ છે અહીંયા આટલી જ ખરાબી છે એની વચ્ચેથી તારે કેમ પસાર થઈ જવું એટલું જ અમારે શીખવાનું અને સિઝન છે કાદવમાં કોમળ ખીલવાની તમારો ખીલી જશે સાદી ઘટના છે અત્યારે તમે કોઈ પાસે પાણીની બોટલ ઓકે આ પાણીની બોટલ નાની છે આ પાણીની બોટલ તમે શોપવાળા પાસેથી લ્યો ને તો એને દસ રૂપિયા લે ઝવેરચંદ મેઘાણી ઓડિટોરિયમમાં એ પાણીની કિંમત પાણીની બોટલની કિંમત વીસ રૂપિયા હોય મલ્ટીપ્લેક્સમાં જાઓ તો એ પાણીની બોટલની કિંમત પચાસ રૂપિયા હોય ફાઇવ સ્ટાર હોટલમાં જાઓ તો એ કિંમત સો રૂપિયાની હોય એરપોર્ટ ઉપર જાઓ તો એ જ પાણી એ જ બોટલ એ જ કંપની દોઢસો રૂપિયા લઈએ અને આપણે દેવા પડે એનો અર્થ એ છે કે તમે ક્યાં ને કોની સાથે છો ને એના આધારે તમારું મૂલ્ય વધશે કોની બાજુમાં ઊભા રહ્યા છો ને કંઈ જગ્યાએ ઉભા રહ્યા છો ને એના આધારે તમારું મૂલ્ય તમે વધારી શકો બાકી એ ઈ બોટલે એ ને કંપનીએ એ ભાવ કેમ વધી જાય છે અને દઈએ છે ને કારણ કે આપણને ખબર છે કે આ જગ્યા છે ને જેવી તેવી નથી જેની બાજુમાં બોટલ ઉભી છે ને એ જેવી તેવી નથી બાકી પાણી જ છે એમ તમે એવી જગ્યાએ જઈને ઉભા રહ્યો કે તમારું મૂલ્ય વધારે કાળા લાંબા હો કે ટૂંકા દેખાવડા હો કે ન દેખાવડા અને અહીંયા બેઠેલી તમામ દીકરીઓને વિનંતી છે કે બ્યુટી પાર્લરની બદલે લાઇબ્રેરીમાં થોડુંક ઇન્વેસ્ટ કરવાનું રાખો મેન્ટલ મેકઅપ કરો જેથી કરીને જગતે તમને જોવાની નહીં તમને સાંભળવાની મજા આવે જે પુરુષ તમારા દેખાવના આધારે તમને જજ કરે છે ને એ પુરુષ તમને જોવે છે તમને સમજતો કે સાંભળતો નથી તમારે એ કરવાની જરૂર છે આ જગતમાં કોઈ પુરુષ છે એના તમે એવા વખાણ સાંભળ્યા દેખાવડો છે રૂપાળો છે ધોળો છે ઊંચો છે આપણે સીધું એમ કે ભણેલો છે નોકરી છે ગાડી એની છે જો તમે સમોવળીની ઝંડો લઈને નીકળ્યા હો તો પેરલ આ લઈને નીકળો સફળતાનો લઈને નીકળો ડિગ્રીનો લઈને નીકળો શિક્ષણનોય લઈને નીકળો અને શિક્ષણમાં તો અત્યારે ઘણી બધી હદે આમ તમે જુઓ તો મહિલાઓ કરતા મહિલાઓ જ આગળ છે લખો જ હવે તો થોડો કોણ ત્યાં થઈ ગયો છે એના બદલે થોડું જાતમાં ઇન્વેસ્ટમેન્ટ કરવાનું રાખો આટલા બધા ખભા ઉતરી ગયેલા નિરસ થઈને જીવવાનું ના બદલે થોડા ખભા ઊંચા કરીને ચાલો એવું તમે આ જગતમાં એક પણ કામ નથી કર્યું કે જેના હિસાબે તમને શરમ આવી જોઈએ અને અહીંયા બેઠેલી સમાજની તમામ વ્યક્તિઓને એક નમ્ર વિનંતી છે કે જ્યારે જ્યારે સમાજની કોઈ દીકરીની એકાદ ભૂલ તમારી નજરની સામે આવે તો એને ફોરવર્ડ ન કરવાની હોય બિનજરૂરી સીસીટીવી કેમેરા બનવાનું બંધ રાખો ભાવનગર મહાનગરપાલિકાએ ચોકે ચોકે ગોઠવ્યા છે અને તમારા બહાર નથી પડ્યા એટલું જ ફોરવર્ડ કરવાના બદલે જે ઘરમાં આવી સ્થિતિ બની હોય ને ત્યાં મોટો ભાઈ કે મોટી બેન થઈને ઉભા રહ્યો કે તમારી આ મુશ્કેલીમાં અમે તમારી સાથે છીએ આમાં કોઈ આખા પરિવારે આત્મહત્યા ન કરવાની હોય આ તો સામેવાળાએ આત્મહત્યા કરવાની કોકનો વિશ્વાસનો ભંગ સામેવાળાએ કર્યો છે એ તો બેટા શ્રદ્ધા મૂકી તો માણસ તરીકે જીવી છો પણ આપણે બધા એવા પરિવારની બાજુમાં જવાના બદલે ચાર જણને ફોન કરીએ અને બેનો ખાસ શું નવીનમાં એટલે એમ કે કાંઈ નહીં લે તે તમને કઈ ખબર જ નથી લાગતી ફલાણા ભાઈના ઘરે ન થયું સાચું કહો હસવાની નહીં આવું જો આપણે કરતા હોય તો દુઃખની વસ્તુ છે